નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ઉમેદવારોની, ખાસ કરીને જે પ્રકારે બે અલગ અલગ પાર્ટીઓ કોંગ્રેસ અને ભાજપ અને તેમની જે યાદી અત્યાર સુધી આવી છે. ભાજપ તરફથી 195 ઉમેદવારોની પહેલા યાદી આવી, તેમાં Gujarat ની વાત કરીએ તો 15 જે સીટો તેના જે ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા. કોંગ્રેસ તરફથી વાત કરીએ તો બે યાદી અત્યાર સુધી આવી ચૂકી છે અને તેમાં Gujarat ની જે સીટોની વાત કરીએ તો 7 બેઠકોના નામ કે જે કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. હવે આગળ વાત કરીશું કે જે 7 બેઠકો કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે, જે નામ આપવામાં આવ્યા છે અને તેમાં ભાજપ તરફથી જે ઉમેદવાર છે ત્યાં કેવો જંગ જામવાનો છે. Gujarat માં અત્યાર સુધી જેટલી પણ સીટોના જે દાવેદારો નક્કી થઈ ગયા છે ભાજપ અને કોંગ્રેસમાં, તેમાં કેવો જંગ આ વખતે જામવાનો છે. પોરબંદરની વાત કરીએ તો ભાજપ તરફથી મનસુખ માંડવિયા કે જેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા અને કોંગ્રેસ તરફથી લલિત વસોયાની આપણે વાત કરીએ તો તેમને જે ઉમેદવારી આપવામાં આવી છે, એટલે ત્યાં પણ એક ખરાખરીનો જંગ જામવાની શક્યતા છે. બીજી તરફ વાત કરીએ તો જે બે સીટો કે જે ચર્ચાસ્પદ રહેવાની છે તે બનાસકાંઠાની વાત કરીએ તો ગેનીબેન ઠાકોરને ત્યાં ટિકિટ આપવામાં આવી છે અને સામે ભાજપ તરફથી પણ મહિલા જે ઉમેદવાર છે રેખાબેન ચૌધરી, તેમને ટિકિટ આપવામાં આવી છે. પરબત પટેલની ટિકિટ આ વખતે કાપવામાં આવી છે. યુવા નેતા વાત કરીએ અનંત પટેલ, તેમની વલસાડથી પસંદગી કરવામાં આવી છે. ત્યાં ભાજપ તરફથી જે ચહેરો છે હજી બાકી છે, પરંતુ કોંગ્રેસે જે 7 ઉમેદવારો નક્કી કર્યા છે તેમાં ખાસ કરીને જે શિક્ષિત અને યુવા ઉમેદવારો છે તેમાં પર પસંદગીનો કળશ તેમના દ્વારા ઢોળાવવામાં આવ્યો છે તેવું પણ તેમણે જણાવ્યું છે. સિદ્ધાર્થ ચૌધરીની વાત કરીએ તો તેમને બારડોલીથી પસંદ કરવામાં આવ્યા છે, તેમની સામે પ્રભુભાઈ છે. ત્યારે કેવો જંગ જામવાનો છે આ તમામ Gujarat ની સીટો પર લોકસભા ચૂંટણી 2024માં, તેની જ આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે પ્રશાંતભાઈ ગઢવી અને સાથે જ જયવંતભાઈ પંડ્યા, બંને રાજકીય વિશ્લેષક. સ્વાગત છે આપનું. પ્રશાંતભાઈ, જે પ્રકારે આપણે વાત કરીએ અત્યાર સુધી 7 નામ કોંગ્રેસના અને સામે એ જ 7 સીટો ભાજપની આપણે અત્યાર સુધી વાત કરીએ, કઈ પ્રકારનો જંગ આપ જોઈ રહ્યા છો? સૌથી પહેલાં જે આપણે વાત કરીએ તો બનાસકાંઠા બેઠક કે જે આ વખતે ખૂબ જ ચર્ચામાં રહેવાની છે. અત્યાર સુધી આપણે માત્ર જે ચૈતર વસાવાની સીટની આપણે વાત કરતા હતા, હવે બનાસકાંઠામાં પણ ગેનીબેન ઠાકોરની ટિકિટ આપવામાં આવી છે. તેમના જે પ્રકારના કાર્યો છે તેને લઈને તેમની જે લોકચાહના છે અને સામે રેખાબેન ચૌધરી, કઈ રીતે જોઈ રહ્યા છો?
આમ તો 2019ની ચૂંટણીમાં પણ જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ કે Gujarat ની ટક્કર ભાજપ વર્સિસ કોંગ્રેસમાં 26માંથી કઈ સીટ એવી છે જે ફાઇટ આપી શકે અને કોંગ્રેસ જો મહેનત કરે અને કોંગ્રેસને જે સપોર્ટ મળતો હોય છે તો કેટલી સીટો એ કોંગ્રેસ પર કોંગ્રેસ હાવી થઈ શકે, તે એમાંની 5-6 સીટો જે એમાંની એક બનાસકાંઠા આવે છે, કારણ કે બનાસકાંઠા પહેલેથી ગઢ રહ્યો છે કોંગ્રેસનો. અને હું દર વખત વાત કરતો હોઉં છું કે બનાસકાંઠા જિલ્લામાં 7 વિધાનસભા સીટ આવે છે, 7માંથી ઓછામાં ઓછી 4 કે 5 સીટો દર વખતે વિધાનસભામાં કોંગ્રેસ જીતે છે. આ વખતે બી તમે જુઓ તો ચાલુ મંત્રી આપણે અમૃતભાઈ ઠાકોરે હરાયા કાંકરેજથી કીર્તિસિંહ વાઘેલાને. ગેનીબેન ઠાકોર જયારે 2017માં ફોર્મ ભરવા ગયા, એમની સામે શંકરભાઈ ચૌધરીને એમણે હરાયા. અને ફોર્મ ભરતી વખતે પણ ઓછામાં ઓછી એમ કહેવાય કે જનમેદની એટલી બધી હતી કે જનમેદની જોઈને તમે નક્કી કરી લો કે આ ગેનીબેન જીતી ગયા એમ. અને પછી શંકરભાઈને તો કેટલી ભીડ ભેગી કરવી પડી હતી એમનું ફોર્મ ભરવા માટે, એમનું આ જોઈને, પ્રદર્શન જોઈને. સો ઓવરઓલ બનાસકાંઠાની બહુ જ ટક્કર આપે એવી ફાઇટ. એમાં ગેનીબેન એક એવો ચહેરો, હું એમના પણ ગેનીબેન મને રૂબરૂ મળે ત્યારે હું કહું કે જો કોંગ્રેસ સત્તા પર આવે ને તો મને લાગે છે પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે ગેનીબેનનું નામ આવે કોંગ્રેસમાંથી એમ, કારણ કે એટલું ઓલરેડી ગ્રાઉન્ડના જમીની સ્તરના વ્યક્તિ છે, ખૂબ જ ઉતરેલા છે અને ગ્રાઉન્ડ ઉપર એટલું બધું કામ કરે છે. એ ક્યાંક હમણાં બી તમે જુઓ છો દારૂને લઈને એટલી બધી જે માટલાની તોડફોડ અલ્પેશ ઠાકોર કરતા હતા, એ વખતે પણ ગેનીબેન સામે અવાજ ઉઠાઈ, કાં તો સાથે રહી અને કાં પછી પાછળથી અલ્પેશભાઈના ગયા પછી પણ એમણે એ મુહિમને ચાલુ રાખી. સામે જોડે ભાજપમાં શું કે એક પહેલેથી સિક્યો, આમ તો અમારા બીકે ગઢવી સાહેબ રાજીવ ગાંધી સરકારમાં કે મંત્રી હતા, ત્યારબાદ એમણે પકડ રાખી બનાસકાંઠા લોકસભા સીટ ઉપર. એમના ગયા પછી એમના સન મુકેશ ગઢવી એ સીટ ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં પણ એ ત્યાંથી વિધાનસભા પણ જીતતા અને લોકસભા જીત્યા. મુકેશભાઈના ગયા પછી હરિભાઈ ચૌધરીએ જે 2014થી 2012નું બાય ઇલેક્શન થયું અને પછી એ સીટ ઉપર ભાજપનું પ્રભુત્વ જમાયું. એમાં સહકારી ક્ષેત્ર ખાસ કરીને, કારણ કે બનાસ ડેરી એનું બહુ મોટું રાજકારણ, શંકરભાઈ ચૌધરીની પ્રેઝન્સ, શંકરભાઈ જે તે વખતે Gujaratના મંત્રી રહ્યા, એટલે આ બધા સમીકરણથી થોડોક ક્યાંક ભાજપનો ભગવાનો એક અસર ચાલુ થઈ અને એ પછી ધીરે ધીરે હવે સીટનો બંટવારો થતો ગયો. પણ હજી પણ ત્યાં જે ઠાકોર સમાજ, ચૌધરી સમાજ અને કોંગ્રેસનું પ્રભુત્વ છે, ફાઇટ આપી શકે આવી પરિસ્થિતિમાં ભાજપનો ચહેરો થોડોક નવો છે. બેન ચૌધરી એ નવો ચહેરો. ગઈ વખતે શું થયું હતું, ભટોળ જે બનાસ ડેરીના પૂર્વ ચેરમેન છે અને એમણે ભાજપમાંથી ટિકિટ માંગી, છેલ્લી ઘડી એમની ટિકિટ કપાઈને પરબતભાઈને આપી, તો પરથીભાઈએ કોંગ્રેસમાંથી ટિકિટ માંગી. એટલે એ પણ એક રોષ હતો કોંગ્રેસીઓમાં કે પરથીભાઈ ભાજપનું કામ કરતા ચેરમેન બન્યા ત્યારે ભાજપના સહયોગથી, કારણ કે પરથીભાઈના દીકરા વસંતભાઈ ભટોળ પાછા ભાજપમાંથી ધારાસભ્ય હતા. તો આ બધી પરિસ્થિતિ કે કોંગ્રેસની નારાજગી હતી. ત્યારે પણ અમે કીધું હતું કે કોઈ સ્થાનિક મોટો કોંગ્રેસી ચહેરો બીકે ગઢવી પરિવારમાં છે, દીકરો છે, અથવા ગેનીબેન ઠાકોર જેવા કોઈ એવા ધારાસભ્ય કે ત્યાં સ્થાનિક 5 સીટો ઉપર પ્રભુત્વ ધરાવે છે. આ વખતે 26માંથી જો કોઈ એક સીટ હું ટક્કરવાળી જોઈ શકતો તો માત્ર ને માત્ર બનાસકાંઠા, કારણ કે બાકી બધામાં ક્યાંય પરિણામલક્ષી દિશામાં 5 વર્ષમાં કામ થયું નથી. અને 156 કોંગ્રેસનું જે મોરલ ડાઉન થયું છે, જેમ 2014માં જુઓ તો 5 સીટો એવી હતી જે 1.5 લાખ કરતા ઓછી લીડથી જીતાઈ હતી.
70,000, 1 લાખ, 1,20,000, 1,10,000. આ વખતે 26માં 4 જ સીટ એવી છે જે 2 લાખથી ઓછી લીડથી જીતાઈ છે. એટલે 1,20,000 એક માત્ર દાહોદ, ત્યારબાદ 1.5 લાખ અને પછી 1,93,000. એટલે 3 જ સીટ એવી છે જે 2 લાખથી ઓછી લીડથી જીતી, બધી ઉપર લીડ ગઈ છે. એ લીડનું કવર અપ કરવા માટેનો પ્રયત્ન ગ્રાઉન્ડ ઉપર થયો નથી, પણ બનાસકાંઠા હજી પણ ક્યાંક ટક્કર આપી શકશે.
ચોક્કસથી જવેદભાઈ, એ જ વાત આગળ જે બનાસકાંઠાની વાત કરીએ કે વિધાનસભામાં તો ટક્કર થઈ ચૂકી છે ચૌધરી વર્સેસ ઠાકોર, પરંતુ હવે લોકસભામાં પણ થવાની છે. આપ કઈ તરફ પલડું ભારે જોઈ રહ્યા છો? અને અન્ય એક બેઠક વલસાડથી અનંત પટેલ, તે પણ એક યુવા ચહેરો કોંગ્રેસ તરફથી, તેમને ટિકિટ આપવામાં આવી છે, ત્યાં પણ ટક્કર જામવાની શક્યતા લાગે છે આપને?
એટલે તમે મારા મોઢાની વાત છીનવી લીધી, કારણ કે તમે ન કીધું તો હું પણ એ જ કહેવાનો હતો કે વલસાડ છે, બનાસકાંઠા છે, પોરબંદર છે, આ ત્રણ બેઠકો એવી છે જ્યાં ઉમેદવારો કોંગ્રેસના ઉમેદવારો છે મજબૂત દેખાય છે. ભાવનગર અને ભરૂચની વાત થાય છે, પરંતુ જ્યારે લોકસભાની વાત આવે છે ત્યારે અને આમ વિધાનસભાની દૃષ્ટિએ પણ જોઈએ તો ભાવનગર લગભગ ભાજપ તરફ એની 7 બેઠકોમાંથી મોટા ભાગની બેઠક છે એ ભાજપ તરફ જતી હોય છે. અને અહેમદ પટેલ હતા ત્યારે ભરૂચનું જુદું ચિત્ર હતું, હવે જુદું ચિત્ર છે. બીજું કે ભાજપે ઘણું બધું ત્યાં ખેડાણ છે પોતાના તરફ કરી દીધું છે. આદિવાસીઓને જે પ્રકારે એને માટે થઈ અને રાષ્ટ્રપતિ બનાવ્યા કે પછી બીજી બધી યોજનાઓને બધી લાંબી વાત છે, પરંતુ ટૂંકમાં કહીએ તો દાહોદમાં પણ રેલવેનું કારખાનું હોય કે બીજા બધા જે કંઈ નિર્ણયો હોય એના કારણે આદિવાસી જે બેઠકો છે એ વર્ષે ને વર્ષે, એટલે દર ચૂંટણીએ, વર્ષે ને વર્ષે નહીં પણ દર ચૂંટણીએ એ ભાજપની વધતી જાય છે. છેલ્લી ત્રણ ચૂંટણી છે, રાજસ્થાન, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ, એમાં મહિલાઓ અને આદિવાસીઓ આ બંનેનું જો જોર ન હોત ભાજપ તરફે તો ભાજપને જીતવું અઘરું પડી જાત. તો એના કારણે ભરૂચની બેઠક પણ મને એવું નથી લાગતું કે ચૈતર વસાવા હોવા છતાંય તે એવું કંઈ રસાકસી જામશે. પરંતુ વલસાડમાં અનંતભાઈ પટેલ જે ધારાસભ્ય છે એ બળુકા છે, અવાજ ઉઠાવનારા છે અને એના કારણે થઈ શકે છે રસાકસીનો જંગ. બનાસકાંઠામાં ગેનીબેન જેમ પ્રશાંતભાઈ વાત કરી, બહુ સાચી વાત છે, એ ઘણી બધી બાબતોમાં સાચી રીતે અવાજ ઉઠાવે છે, ચાહે મહિલાઓનો પ્રશ્ન હોય, ચાહે ઠાકોર સમાજનો પ્રશ્ન હોય, દીકરીઓનો પ્રશ્ન હોય કે પછી દારૂનો પ્રશ્ન હોય, દરેક પ્રશ્ને એ કેટલીક હદે તો આપણને આધુનિક કહેવાતા આધુનિક સમાજને પેલું પણ લાગે કે ભાઈ દીકરીને મોબાઈલથી દૂર રાખો કે લગ્ન કરતા પહેલા મંજૂરી મેળવવી જોઈએ માતા પિતાની, આવી બધી બાબતો જે ખરેખર ભાજપ પ્રશ્ન ઉઠાવે છે લવ જિહાદના મુદ્દે, પરંતુ ગેનીબેન ઉઠાવે છે અને એ કામ કરનારા મહિલા ધારાસભ્ય છે, એટલે એના કારણે થોડીક રસાકસી જામી છે. અને પોરબંદરમાં લલિતભાઈ વસોયા એક એવો ચહેરો છે જે કોંગ્રેસમાં લલિત કગથરા અને લલિત વસોયા, લલિત કગથરાનું થોડું ડામાડોળ વચ્ચે થઈ ગયું હતું કે ભાજપમાં આવશે, પરંતુ લલિત વસોયા છે એ લગભગ એકંદરે કોંગ્રેસમાં એમના કોઈ એવા સંકેતો નથી મળ્યા મોટા ભાગે કે એ કઈ કોંગ્રેસ છોડીને જશે. એટલે એના કારણે પોરબંદરની જે બેઠક છે એમાં પણ મનસુખ માંડવિયા માટે પણ, કારણ કે ત્યાંના નથી એટલે એના માટે પણ પ્રશ્ન છે. એટલે એ રીતે ત્રણ બેઠકો છે એ મને લાગે છે કે વધારે એમાં ખેંચતાણ રહેશે.
આગળ વાત કરીએ પ્રશાંતભાઈ, જે પોરબંદર બેઠકની ખાસ વાત કરી અત્યારે, તો પોરબંદર પર જ આપની પાસે આગળ મનસુખ માંડવિયા અને સામે લલિત વસોયા, કઈ રીતની ટક્કર આપ જોઈ રહ્યા છો બંને વચ્ચે આ વખતે? જાતિગત આધારિત પણ આપણે વાત કરીએ તો તેમાં કઈ રીતનું લાગી રહ્યું છે? અવાજ અનમ્યુટ કરજો.
જી, વિધાનસભાની ચૂંટણીમાં 4-5 સીટો એવી હોય જે હાઈ પ્રોફાઇલ કહેવાય, એવી રીતે લોકસભામાં 1-2 સીટો હોય. એટલે આ 26માં આ વખતે પોરબંદરની સીટને હાઈ પ્રોફાઇલ એટલે કહેવાય કે એક તરફ મનસુખ માંડવિયા છે, જે ભાજપના કદ્દાવર નેતા અને કેબિનેટ મંત્રી, આરોગ્ય મંત્રી, અને સામે છેડે લલિતભાઈ વસોયા કે જે બહુ મોટો પાટીદાર ચહેરો, પાટીદાર ત્યારે લલિત કાકા એટલે લલિતભાઈ કગથરા અને લલિતભાઈ વસોયા એ બે હાર્દિક પટેલ સંપૂર્ણપણે એક ચેરપર્સનની જેમ કામ કરેલું છે. અને લલિતભાઈએ પણ ખરાબ પરિસ્થિતિમાં ત્યાં એમના વિસ્તારમાં ધોરાજીથી લઈ અને જામનગરના બેલ્ટ ઉપર બહુ જ સારી રીતે ઉભરીને બહાર આવ્યા હતા. એટલે મેં કીધું ને કે આ હાઈ પ્રોફાઇલ સીટ 26માંથી આ વખતે પોરબંદર વધારે ગણાય છે. ફાઇટ કેટલી આપે, કારણ કે ગઈ વખતે રમેશ ધડુક સાવ નવો ચહેરો, સાવ સંગઠનનો અભાવ, આમ ભાજપે એમ કહેવાય એવો ચહેરો ઉતાર્યો જે લોકોને પણ થોડું દ્વિગામાં મૂક્યા હતા. એવામાં રમેશ ધડુક સામે પણ લલિતભાઈ હારી ગયા હતા. એટલે પાટીદાર સમાજ હોવા હારી ગયા હતા. તો આ વખતે તો મનસુખ માંડવિયા છે અને મનસુખ માંડવિયાને જીતાડવા માટે આખું ભાજપ લાગી જશે. એટલે આ બે સીટ જે છે રાજકોટ અને પોરબંદર, એમાં આખું ભાજપ ત્યાં લાગી જશે જીતાડવા માટે કે ગમે તેમ કરો મનસુખભાઈને ઉપર મોકલવા જ પડશે, કારણ કે પાછા મંત્રી બનાવવાના છે અને મોદી સાહેબના ખાસ છે. એટલે મોદી સાહેબની બી ઘણી બધી સૂચનાઓ આવી ગઈ હશે. આમાં કેવી ટક્કર આપે છે, કારણ કે લલિતભાઈ એક પોતે મને લાગે પોરબંદરના વોટર બી નહીં હોય લોકસભાની દ્રષ્ટિએ, પોતે ધોરાજીના છે, પણ માત્ર એક પાટીદાર, કોંગ્રેસનો ઉભરતો ચહેરો, સારો ચહેરો અને મજબૂત ચહેરો છે. એ રીતે બીજું કોંગ્રેસમાં આ વખતે લડવા કોઈ તૈયાર નથી. હવે અર્જુનભાઈ ધારાસભ્ય હતા પોરબંદરથી, એ જો ટકી ગયા હોત તો કદાચ લોકસભાએ પોતે લડ્યા હોત અને મનસુખભાઈની સામે ટક્કર પોતે બી ના ઝીલી શક્યા હોત અર્જુનભાઈ જેવા વ્યક્તિ. તો લલિતભાઈ મને લાગે થોડુંક આમ મને 1-2-5% આપણે પ્લસ કહી શકાય એવી પરિસ્થિતિ છે એમના માટે. જીતી શકે એવી તો મને કોઈ દેખાતું નથી, પણ હા ટક્કર આપે તો ત્યાંના સ્થાનિક કાર્યકરોમાં એક બળ મજબૂત થાય અને આગામી સમયમાં આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં એ લોકોને મોટો ઓક્સિજન મળે કોંગ્રેસી કાર્યકરોને, એવી એક ફાઇટ મને લાગે આપી શકશે.
આગળ અમદાવાદની બેઠક પર કેવા પ્રકારનો જંગ, કારણ કે અત્યાર સુધી ચર્ચાઓ તો ચાલી રહી છે, એક તરફી આ જંગ જામશે અમદાવાદ પશ્ચિમ જે જાહેર થઈ છે. ખાસ કરીને જવેનભાઈ આપના પાસે આવીશ, જે દિનેશ મકવાણા તે ચહેરો અને સામે જે ભરત મકવાણાનું નામ જાહેર કરવામાં આવ્યું છે અમદાવાદ પશ્ચિમમાં, ત્યાં ભારતીય જનતા પાર્ટીનું પલડું ભારે લાગી રહ્યું છે, જે પ્રકારની ચર્ચાઓ અત્યારે થઈ રહી છે.
આમાં તો એવું છે કે અમદાવાદમાં અમસ્તુ પણ ભાજપના મોટાભાગની બેઠકો, દાણી લીમડાને એવી વાત કરીએ તો <clears throat> મોટાભાગે ભાજપનો ધ્વજ લહેરાતો હોય છે, ભાજપનો ગઢ ગણાય છે. બીજું કે અમદાવાદે રમખાણો જોયા છે ને કદાચ પેલી વાત લાગે, પરંતુ એ ભૂલી શકતા નથી લોકો જે પણ એ ભોગ બનેલા છે અને કોંગ્રેસનું શાસન એ ભૂલી શકતા નથી. અને આજે પણ કોંગ્રેસ છે એ પ્રકારની ચેષ્ટાઓ કરે જ છે સતત. કર્ણાટકમાં જુઓ તો મંદિર ઉપર 10% ટેક્સ નાખી દેવો, એવા ઘણા બધા પગલાં છે એ બતાવે છે, સીએનો વિરોધ. તો એના કારણે અમદાવાદમાં લોકો છે હજુ પણ ભાજપ તરફ ઢળેલા જ છે. નાની મોટી ફરિયાદો હોય જુદી વાત છે. બીજું કે અમદાવાદનો વિકાસ એ પણ ખૂબ જ સારો થયો છે, એ પણ ના પાડી શકાય નહીં. હા, રસ્તા છે એ ખરાબ છે અને બીજું ઘણું બધું ભ્રષ્ટાચારની પણ વાતો છે, હાટકેશ્વર બ્રિજની આપણને ખબર છે. પણ એકંદરે જનતા છે અમદાવાદની બેઠક હોય ત્યારે કોઈ ઉમેદવારનું કેવું છે કેવું નહીં જોતી નથી, એ માત્ર ને માત્ર પક્ષ અને નિશાન, કમળનું નિશાન જ જુએ છે. અને એમાંય જ્યારે NarendraModi હોય સામે, અમિત શાહ હોય અને એના ચહેરા ઉપર ચૂંટણી લડાતી હોય ત્યારે તો ખાસ. એટલે આમ પણ જો તમે દિનેશભાઈ મકવાણાની પ્રોફાઇલ, એ 54 વર્ષના છે, BA LLB છે, ભૂતકાળમાં અમદાવાદમાં ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે મહાનગરપાલિકામાં, અને એ રીતે પણ સારું નામ છે. અને એ બેઠક પણ અનુસૂચિત જાતિ માટે અનામત છે. એટલે એ સંજોગોમાં પણ ભાજપનું પલડું છે ત્યાં ભારે લાગે છે. પૂર્વમાંથી હજુ નામ જાહેર થયું નથી, હવે જો નામ જાહેર થાય પછી ખબર પડે. બાકી રોહન ગુપ્ત છે, આપણે ડિબેટોમાં ઘણીવાર જોઈએ છીએ, બૌદ્ધિક રીતે ઘણો સારો પક્ષ મૂકે છે, સોશિયલ મીડિયા સંભાળે છે, કોંગ્રેસનું સંભાળતા હતા ભૂતકાળમાં પણ, એટલે એ પણ એમના પિતાજીનો પણ એક વારસો ધરાવે છે. એટલે ઉમેદવારની દૃષ્ટિએ તો સારી પસંદગી છે, પરંતુ મેં કહ્યું એમ કે અહીંયા લોકો છે એ ભાજપનું જ જોવે છે, એટલે એનો પલડું ભારે દેખાય છે.
સાથે જે પૂર્વની આપે વાત કરી તો પ્રશાંતભાઈ, પૂર્વની એક વાત જે વચ્ચે એક 2-3 દિવસ પહેલાંની વાત છે કે પૂર્વમાં ભાજપ તરફથી રોહન ગુપ્તાની સામે જે બે પૂર્વ ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી, તેમાંથી એકને ટિકિટ મળી શકે છે. આમાં પ્રદીપસિંહ જાડેજાનું પલડું આપને ભારે લાગી રહ્યું છે?
મને લાગે છે બેવ કરતા કંઈક નવું ત્રીજું નામ આવી શકે છે કે જે મણિનગરના ધારાસભ્ય સુરેશભાઈ પટેલ, કોર્પોરેટર જગદીશભાઈ પટેલ, કોર્પોરેટર ધારાસભ્ય પણ જગદીશભાઈ પટેલ અમરાઈવાડીથી રહી ચૂક્યા છે.
હમ હમ હમ
આ બે ત્રણ નામ છે કે જે કદાચ છેલ્લી ઘડીએ બહાર આવે, કારણ કે પૂર્વ ગૃહમંત્રીમાં એવું છે, જો પ્રદીપસિંહ જાડેજા અને ગોરધનભાઈ ઝડફિયા. હવે ગોરધનભાઈની પોતાની એક જે ઓવરઓલ કેલ્ક્યુલેશન તમે જુઓ તો જે NarendraModi સાહેબના મગજમાં એમના વિશે ક્યાંક ને ક્યાંક નાની મોટી નેગેટિવ રિમાર્ક્સ હોય, એટલે પક્ષ બનાયા, આ કર્યું, તે કર્યું, ટિકિટ આપે તો એક બધી રીતે ચમકતો સારો ચહેરો છે જ.
હમ હમ
પણ હું એવું માનું છું કે જે રીતે પાટીદાર સમાજનો સૌથી મોભી ચહેરો છે, એમને જરૂર હોય તો રાજ્યસભા થકી લઈ જઈ શકે છે, લોકસભા આપી અને ક્યાંક ને ક્યાંક, એટલે ખબર નહીં, મારા મગજમાં હજી બેસતું નથી કે એમને ટિકિટ આપી શકે ભાજપ, આપવી જ જોઈએ.
હમ હમ
એકચ્યુઅલી પ્રમુખનો ચહેરો છે, આમ જોવા છે, કારણ કે એટલા સિનિયર બોસ છે, પણ મોદી સાહેબ મગજમાં કંઈક બીજું ચાલે છે એટલે એમને કદાચ ન ફાળવે.
હમ હમ
પ્રદીપસિંહના કેસમાં પણ સેમ એવું, એક તો બે ત્રણ વસ્તુ, તબિયતની નાદુરસ્તી, થોડુંક અહીંયા ઓવરઓલ તો Gujarat માં આટલા ટાઈમ કામ કર્યું છે તો નવા ચહેરાઓને, સી ભાજપમાં હવે તકલીફ એ જ છે કે નવા ચહેરાઓને લાવવા છે, નહીતર એ જ જૂના જોગીઓ અને કોંગ્રેસમાંથી આવે એમને સ્થાન મળી જાય તો જે લોકો તમારા માટે કામ છે એવા લોકોને ક્યારે તક મળશે?
હમ હમ હમ
જે લોકો 30 વર્ષ 35 વર્ષથી રહ્યા છે, ની ચૂંટણી પણ લડ્યા નથી, એટલે એવા નવા ચહેરા લાવવાનો પ્રયત્ન કરશે, મારું એવું મંતવ્ય છે, મારું એવું માનવું છે. અને એટલા માટે મને સુરેશભાઈ અને જગદીશભાઈ ઉપર વધારે છે કે કોઈ એકને ટિકિટ મળી શકે છે.
હમ જી, ચોક્કસ. અને આપને જ અંતિમ સવાલ, કારણ કે જે મહિલાઓની ખાસ વાત કરીએ, 33% અનામતની પણ આપણે જે વાત કરીએ, મલ્લિકાર્જુન ખડગે દ્વારા પણ એ જ મુદ્દો હમણાં જે પ્રકારે વાત કરવામાં આવી છે તેમના દ્વારા, તે આ ચૂંટણીમાં કેટલા પ્રમાણમાં દેખાશે, આપને શું લાગી રહ્યું છે પ્રશાંતભાઈ?
તો મહિલા અનામત 33% હમણાં આપણે જોયું કે હમણાં જ બિલ પાસ થઈને આવ્યું ને ત્યારે ભાજપે એ પેલું જીતવા માટે જે છેલ્લા બોલે સિક્સર જે વ્યક્તિ મારે, એટલે એમ કે બિલ ભલે ગમે એટલા ચાલતું હતું, ચર્ચા ગમે એટલી વાર થઈ, આવ્યું કેન્સલ થયું, આવ્યું કેન્સલ, પણ છેલ્લે સિક્સર મારીને વિનિંગ તો બીજેપીએ કર્યું. ભલે પોતે કદાચ 33% મહિલાઓને ટિકિટ નહીં આપે 26માંથી, પણ લાયા છે, અમે લાયા છે એમ કરી અને એમની જે ઓવરઓલ આ જેમ ન્યાય યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રા છે, એ જ રીતે આમની પણ ન્યાય શું એમનું સૂત્ર, જ્ઞાન, ગરીબ, યુવા એ જે આપ્યું છે એ પ્રમાણે મહિલાઓ ઉપર એમનું ફોકસ રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી આ વખતે મહિલા, યુવા અને કિસાનોને શું આપવું છે 3.0માં એનું ખૂબ જ સારો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એના આધારે મહિલાઓને પ્રભુત્વ આપશે, ટિકિટ નહીં આપે, વાત કરશે. મહિલાઓ માટે ગેસનો બાટલો સસ્તો નહીં કરી શકે, મહિલાઓ માટે ઈંધણ સસ્તું નહીં કરી શકે, એ મહિલાઓ માટે ઘર ખર્ચ માટે ચલાવવામાં જે બજેટ હોય છે એને પ્લસ નહીં કરી શકે, પણ વાત કરીને દસ્તાવેજ ચોક્કસ કરશે કે અમે જ મહિલાઓ માટે કામ કરી રહ્યા છીએ.
એ જ વાત પર આગળ આપણે વધીશું, પરંતુ અત્યારે પ્રશાંતભાઈ આપનો આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, આગળ આપણે ચર્ચા કરીશું. જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયેલા છે. જયવંતભાઈ, જે મહિલા અનામતની વાત કરી, જો ટિકિટ એટલા પ્રમાણમાં નથી મળતી, જે અનામત બિલની આપણે વાત કરી, હમણાં પ્રશાંતભાઈ પણ જે વાત કરી, આપને શું લાગે છે તે મુદ્દો પણ લોકસભા પહેલાં પહેલાં તે ઉઠી શકે છે જો એવું ન થયું તો?
મહિલાઓને જે આમાં તો શું છે કે દરેક પક્ષ છે વિનેબિલિટી જોતા હોય છે કે જીતવાની શક્યતા કેટલી છે, અને જેવી કોઈ પણ એવી બેઠક હોય કે જ્યાં પક્ષના નામે મત મળતા હોય અને ઉમેદવાર પણ સારા મળતા હોય, એ પણ મહત્વનું છે કે ઉમેદવાર પણ સારા મળવા. એટલે મહિલા દાવેદારોમાં જો એવા ઉમેદવારો મળતા હોય તો ચોક્કસ એટલે ભાજપ હોય કે કોંગ્રેસ છે પ્રયત્ન કરવાના જ છે. પરંતુ ઓવરઓલ જોવામાં આવશે તો ભાજપનું જે એક જ્ઞાતિ અને જેન્ડર આ બંને રીતે એક બેલેન્સ વધ્યું છે કે મહિલાઓને પણ એટલું સ્થાન મળવા લાગ્યું છે, ચાહે કેબિનેટ હોય ચાહે ઉમેદવારો હોય, તો પ્રયત્ન એ લોકો કરશે જ, કારણ કે એમણે આ અનામતનો ખરડો પસાર કરીને એને વિધેયક બનાવ્યું છે. તો એના કારણે મહિલાઓના કારણે જ તમે જુઓ કે મધ્યપ્રદેશમાં લાડલી બેન યોજના હોય કે અહીંયા પણ અત્યારે નમો સરસ્વતી ને નમો શ્રી ને નમો લક્ષ્મી ને એવી ત્રણ યોજનાઓ લાવ્યા છે. એટલે અને બીજું કે એની ટકાવારી પણ વધી રહી છે, દિવસે દિવસે લોકોમાં જાગૃતિ આવી રહી છે, જેના કારણે મહિલાઓને જન્મ એટલે દીકરીઓને જન્મ આપવાનું પણ પ્રમાણ વધ્યું છે, એટલે મહિલાઓની સંખ્યા પણ ઓવરઓલ વધી રહી છે. તો એ સંજોગોમાં દરેક ચૂંટણીમાં હવે આપણે જોઈશું કે મહિલાઓને પણ વધારે ટિકિટ મળશે.
આપણે વાત કરીએ અન્ય બેઠકોની વાત કરીએ તો ખાસ સાઉથ Gujarat ની આપણે વાત કરીએ, બારડોલીમાં જે વાત હતી કે ડૉક્ટર તુષાર ચૌધરીનું નામ આગળ પડતું સામે આવી રહ્યું છે, પરંતુ સિદ્ધાર્થ ચૌધરી પણ હતા, પણ ત્યારબાદ સિદ્ધાર્થ ચૌધરીનું નામ આવ્યું. સામે પ્રભુ વસાવા છે ભારતીય જનતા પાર્ટી તરફથી, ત્યાં કેવો જંગ આપને લાગી રહ્યો છે?
બારડોલી આમ તો સત્યાગ્રહના કારણે જાણીતું છે અને બીજું કે સુરત પંથક પડે છે એટલે એ રીતે પણ જોઈએ, પરંતુ ભૂતકાળમાં તુષાર ચૌધરી છે એ અહીંથી ચૂંટાઈને કેન્દ્રમાં પ્રધાન પણ બન્યા હતા, પરંતુ એ યુગ હવે આથમી ગયો છે. પોતે પણ ચાહે દક્ષિણ Gujarat માંથી ઉભા રહે કે ઉત્તર Gujarat માંથી, તો એમને પરાજયનો સામનો કરવો પડે છે. બીજું કે આદિવાસી, જે મેં અગાઉની ટિપ્પણીમાં પણ ભરૂચ માટે કહ્યું એમ, આદિવાસી મતો એ છે વધુ પ્રમાણમાં હવે ભાજપને મળતા થયા છે એ સંજોગોમાં. ને બીજું કે ગયા વર્ષની જે આપણે ગયા વખતની 2019ની ચૂંટણીનો પણ આકલન કરીએ તો એમાં 26માંથી 26 બેઠક ભાજપને મળી હતી. એ પહેલા 2026માંથી 26 બેઠક ભાજપને મળી હતી અને આ વખતે તો ઉલટાનું વધારે સ્થિતિ છે, કારણ કે 2019નું તમે જો માપદંડ જુઓ તો એ વખતે 2017માં વિધાનસભાની ચૂંટણી થઈ હતી અને એમાં ભાજપને માંડ માંડ જીત મળી હતી 99 બેઠક ઉપર, અને કોંગ્રેસ છે એ હતું કે કદાચ આવી જશે, અને એના કારણે કોંગ્રેસમાં પણ વિશ્વાસ હતો. અને બીજું કે NarendraModi ની બીજી વાર આવશે નહીં એ પ્રકારનું પણ હતું, કારણ કે દર વખતે બહુમતી ન મળે. તો એવા સંજોગોના કારણે 2019ની ચૂંટણી એમ લાગતું હતું કે કદાચ વધારે રસાકસી થશે, પરંતુ એવું થયું નહીં. 26માંથી 26 બેઠક ભાજપને મળી ગઈ. આ વખતે તો લગભગ એવી સ્થિતિ છે કે દરેક રાજ્યમાં મોરોર લેસ છે ભાજપની તરફેણમાં, કારણ કે તમે જુઓ કે ઇન્ડી ગઠબંધનમાં કોંગ્રેસના સાથે ચાહે પશ્ચિમ બંગાળની વાત કરીએ, ચાહે પંજાબની વાત કરીએ કે પછી મહારાષ્ટ્રમાં પણ વાતચીત અટકેલી છે 10 બેઠકો માટે. તો એવી રીતે દરેક જગ્યાએ કોંગ્રેસ આ વખતે કોંગ્રેસને મોટા ભાઈ કરતા હવે નાના ભાઈ તરીકે ટ્રીટ કરવા લાગે છે બીજા બધા પક્ષો, અને એના કારણે એક ઓવરઓલ જે ચિત્ર, કારણ કે હવે બધા સમાચાર બધા સુધી પહોંચી રહ્યા છે, એવું નથી કે માત્ર Gujarat ના જ સમાચાર પહોંચે. અને Gujarat ની તો સ્થિતિ આપણે જાણીએ જ છીએ કે Gujarat ની સ્થિતિ કોંગ્રેસ માટે કેટલી ખરાબ છે. મોટા મોટા નેતાઓ છે એ ભરતસિંહ સોલંકી હોય કે જગદીશ ઠાકોર હોય કે શૈલેષભાઈ પરમાર હોય, અને ત્યાં પણ નેશનલ લેવલે પણ બીજા રાજ્યોમાં પણ બીજા મોટા નેતાઓ છે એ ચૂંટણી લડવા માટે તૈયાર નથી થઈ રહ્યા. એવા સંજોગોમાં ચાહે બારડોલીની વાત કરીએ કે ઓવરઓલ Gujarat ની વાત કરીએ તો અહીંયા પણ ભાજપની જીતની શક્યતા 26એ 26 બેઠક ઉપર વધારે છે. પણ મેં કહ્યું એમ કે હું બારડોલીને એટલી બધી ટક્કરવાળી નથી ગણતો જેટલી વલસાડ છે કે પોરબંદર છે કે બનાસકાંઠા છે.
જોવાનું છે કે આગળ કોંગ્રેસ જે કહી રહી છે કે આ વખતે હેટ્રિક નહીં મારવા દઈએ, પરંતુ ઉમેદવારો એક બે સીટ એવી છે કે જ્યાં ટક્કર જામી શકે છે. આગળ કચ્છની આપણે જે પ્રકારે વાત કરીએ તો ત્યાં જે વિનોદ ચાવડા છે, આ સિવાય જે પ્રકારે કોંગ્રેસથી પણ જે ઉમેદવાર છે, પરંતુ ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની જીત નક્કી માનવામાં આવી રહી છે. સુરતમાં વાત કરીએ તો એવા અહેવાલ હતા કે ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર નથી મળી રહ્યો તેવા પણ અહેવાલ હતા. હવે ત્યાંથી કયા ઉમેદવારને જાહેર કરવામાં આવે છે, કયા સમીકરણોને આધારે જાહેર કરવામાં આવે છે તે પણ ચોક્કસથી એક મહત્વનો મુદ્દો બની રહેશે. ત્યારે અત્યારે આપણે વાત કરી કે જેટલી સીટો જાહેર થઈ છે તેમાં કેવી ટક્કર જામવાની છે અને તેમાં ખાસ વલસાડ અને બનાસકાંઠા આ બે સીટ પર જે 26 હેટ્રિક મારવાની છે ત્યાં ભારતીય જનતા પાર્ટીને ક્યાંક કપરા ચઢાણ જોવા મળી શકે છે, પરંતુ એ જોવાનું છે જ્યારે વોટિંગ થશે અને ત્યારબાદ પરિણામ આવવાનું છે. ત્યારે અત્યારે ચર્ચા કરી જયવંતભાઈ, આપને ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો હોટ ટોપિકમાં દર્શક મિત્રો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.